જેતપુરમાં મોટા રામબાઈ બ્રાહ્મણ હતા. તે પરોક્ષ ભક્તિ કરતા અને કીર્તન બહુ બોલતા અને કૃષ્ણ ભગવાનનું ઉચ્ચ સ્વરે હાલતા ચાલતા કીર્તન બોલતા. એટલે ક્યારેક ભગવાન આકાશવાણી રૂપે હોંકારો આપતા. તેવામાં તેમના સગા પીઠવડીના બ્રાહ્મણ શિવરામ તેમને ઘેર આવ્યા. તે બાઈએ નિત્ય નિયમ પ્રમાણે ભગવાનનું નામ ઉચ્ચારણ કર્યું એટલે ભગવાને આકાશવાણી રૂપે હોંકારો દીધો. તે સાંભળી શિવરામભાઈ બોલ્યા કે આ તો સ્વામિનારાયણ ભગવાન દાદા ખાચરના દરબારમાં રહે છે તેમનો શબ્દ છે. તેથી તે રામબાઈ કહે, મને તેમના દર્શન કરાવો. પછી તે બંને જણ ગઢડે આવ્યા. શ્રીજી મહારાજના દર્શન કરીને રામબાઈને નિશ્ચય થયો, જે મને હોંકારો આપે છે તે જ આ ભગવાન છે. તેથી રામબાઈ સત્સંગી થયા અને ઘરે આવ્યા. પછી તેમના પતિ વગેરે સંબંધીઓએ તેમને બહુ જ દુઃખ આપ્યું, છતાં પણ તે રામબાઈએ સત્સંગ છોડ્યો નહીં. એટલે તેમનો પતિ રાત્રિએ સૂતો ત્યારે રામબાઈની પીઠ ઉપર ખાટલાનો પાયો મૂકીને સૂતો, તેવું દુઃખ આપવા લાગ્યો. તેવા અનેક દુઃખો સહન કર્યા પણ સત્સંગ ન છોડ્યો. પછી શ્રીજીની પ્રાર્થના કરી કે તમે ઘણા ભક્તના દુઃખ નાશ કર્યા છે ને મારું દુઃખ કેમ નાશ કરતા નથી? પછીથી શ્રીજી મહારાજની ઈચ્છાથી એક પાર્ષદ આવ્યો ને તેમણે કહ્યું જે મારી કેડે હાલો. તેમ કહેવાથી તે રામબાઈનું ઘર નદીને કાંઠે હતું. ત્યાંથી નદીમાં થઈને ચાલ્યા. તે જેતપુરના સીમાડામાં આવ્યા. તેટલાકમાં એક વેલ રામબાઈએ દીઠી. તેમાં બેસીને પાળાએ સહિત ગઢડે આવ્યા. શ્રીજી મહારાજે તે રામબાઈને મોટીબા, લાડુબા આદિક બાઈઓ ભેગું રહેવા માટે આજ્ઞા કરી. તેથી તેમના ભેગા રહ્યા. તે રામબાઈનો પતિ આદિક સંબંધીઓ ગઢડે આવ્યા.
અને શ્રીજી મહારાજને કહ્યું છે, હે મહારાજ, આ રામબાઈને ઘેર આવવાની રજા આપો. ત્યારે શ્રીજીએ કહ્યું જે તે તો મહાયોગી છે અને અખંડ બ્રહ્મચર્ય વ્રત પાળે છે, તેમની ભક્તિ તો જેવી મીરાબાઈની હતી ને તેવી છે, માટે તેમને નિયમ પાળી ને ભગવાનનું ભજન કરવા દો તો સારું. તો પણ તેમના સંબંધીઓએ આગ્રહ કર્યો કે ત્યારે શ્રીજી મહારાજે રામબાઈને કહ્યું કે તમારા સંબંધીઓ સાથે જાઓ. એવું સાંભળી પોતે જવામાં રાજી નહોતા, છતાં શ્રીજીની આજ્ઞા સ્વીકારી મહારાજને પગે લાગીને સંબંધીઓ ભેળા હાલ્યા. ઘેલા નદીને સામે કાંઠે ગયા તેટલામાં રામબાઈએ જાણ્યું કે આ લોકો મારા નિયમ મને પાળવા દેશે નહીં અને ભગવાનની ભક્તિ પણ કરવા દેશે નહીં. તેથી રામબાઈએ સમાધિ કરી ને દેહનો ત્યાગ કરીને અક્ષરધામમાં ગયા. એટલે તેમના સંબંધીઓએ ગામમાં આવીને શ્રીજી મહારાજને ખબર આપી જે રામબાઈએ તો દેહનો ત્યાગ કર્યો. તે સાંભળી શ્રીજી મહારાજ બોલ્યા જે તમારે તો રામબાઈના દેહનો ખપ હતો, તેથી તે દેહ તમે રાખો ને અમારે તેમના જીવનો ખપ હતો, તેથી તે બાઈના જીવને અક્ષરધામમાં મોકલ્યો છે અને અમારી અખંડ સેવા તેમને અમે આપી છે, તેથી તો સેવાનો લાભ સદાય લેશે. આવા જીવો હોય છે, પોતે ભક્તિ કરે નહીં ને કરવા દેતા કરતા હોય તેને હેરાન કરે અને પછી જન્મો જન્મ દુઃખી થાય. ભાઈ.